આપણે મેળાની શરૂઆત કરી દીધી છે ભવનાથના, ગિરનારના, અને મસાલો ભરી દીધો છે આપણે. તો મિત્રો, આપણે ઘણા ખરા આગળ આવતા ચાલતા ચાલતા, અને ચલો તમને હવે દામોદર કુંડ બતાવીએ. જો મિત્રો, તમને દામોદર કુંડ બતાવો, સામે દેખાય છે. હા, દામોદર કુંડે આપણે પહોંચી ગયા છે. અને આ છે મિત્રો મેળો, અને બધા જો જોઈ શકો મિત્રો તમે, આપણે દામોદર કુંડના નજીક પહોંચવા જ આયા. હા, જોઈ શકો તમે મિત્રો. અને હમણાં તમને હું દામોદર કુંડ બતાવું મિત્રો. આ વખતે ભારતનો નંબર વન મેળો એટલે જુનાગઢ શિવરાતનો મેળો કરવાનો છે. જો મિત્રો, સામે દામોદર કુંડ છે, જોઈ શકો મિત્રો. ગાડીઓ નીકળે છે. આમ તો એન્ટ્રી નહીં, પણ આ પાસ વાળાને જવા દે. જોઈ શકો મિત્રો પબ્લિક. ને અમે મિત્રો આ મેળામાં જ ફરતા ફરતા હવારાના નીકળ્યા હતા, હજી આટલે પહોંચ્યા. હા હે મિત્રો દામોદર કુંડ. જો મિત્રો, તમને હરખો બતાવું આગળ જઈને. જુઓ મિત્રો, હા મિત્રો દામોદર કુંડ અહીંયા પ્રાચીન મંદિર કહેવાય, રેવતીજી દેવજી કા પ્રાચીન મંદિર. જોઈ શકો મિત્રો તમે. આ હે દામોદર કુંડ અહીંયા અંદર મિત્રો. ઓલી સાઈડ છે, આપણે આ સાઈડ જઈએ મિત્રો. આપણે અલગ સાઈડ જઈએ છે, સામેની સાઈડ કુંડ આવેલો છે. તો ચલો મિત્રો, આગળ હું દેખાડું. તો મિત્રો, આ વખતની પેન્ટિંગ પણ ખૂબ સરસ બનાવી છે જુનાગઢની. જો મિત્રો મિત્રો હું તમને નજીકથી દામોદર કુંડ બતાવી દઉં, જોઈ શકો છો. આ હે દામોદર કુંડ, અને ઘણા ખરા માણસો નાય છે, પબ્લિક જે કે બધા દામોદર કુંડમાં. જોઈ શકો મિત્રો અમારી કોબરા કિંગ ગેમ. અને મિત્રો મિત્રો દામોદર કુંડ જો પબ્લિક નાય છે ઘણી ખરી, અને મિત્રો બહુ ખૂબસૂરત છે, જોઈ શકો છો. આખો મોટો આશ્રમ છે દામોદર કુંડમાં. અને જોઈ શકો મિત્રો પબ્લિક એ કેટલી છે દામોદર કુંડમાં. અત્યારથી જ નાવાનું ચાલુ છે. અને ઘણા ખરા આપણને જોવા ઘણી પબ્લિકે બેઠી છે એમ સાઈડમાં. હજી મિત્રો શિવરાત્રીના એક બે દિવસ બાકી છે. જોઈ શકો છો પોલીસ વિભાગ પણ છે. જોવો મિત્રો, પબ્લિક દામોદર કુંડે આવે છે. અને મિત્રો કહેવામાં આવે છે કે જ્યારે રવેડી નીકળે છે ત્યારે ખુદ શંકર ભગવાન દામોદર કુંડમાં નાહવા આવે છે, આવું બધાનું કહેવામાં આવે છે. ને ઘણા ખરા હકીકતમાં રિયલમાં જોયેલું પણ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ એ જ દામોદર કુંડ છે. અને વ્લોગિંગમાં બન્યા રહો મિત્રો આગળ. ચલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. તો મિત્રો આપણે આના કરતા ભવનાથ ગેટે તો પહોંચી ગયા. હા, આના કરતા પાંચ કિલોમીટર ચાલી ગયા કે આપણે. અને આ હે ભવનાથ ગેટ, જો હવે એન્ટર થઈએ છે અને અહીંયાથી આપણે સીધા પગથિયે જ જઈએ છે. જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક પણ એટલી છે મિત્રો ઘણી બધી. આમાં આપણે આગળ મિત્રો જેવો ડુંગર દેખાય છે, અહીંયા ગિરનાર ઉપર ચડવાનું છે. અને આપણે જે પાટણથી અહીંયા આવી ગયા હા ઉપર ચડવા માટે, છે પાટણથી આવી ગયા હા. તો તમે જોઈ શકો મિત્રો, આપણી કોબરા કિંગ ગેંગ વાહે જ છે.
બહેનો બાપાઓને ખાસ નમ્ર વિનંતી, કુંભ મેળામાં આવ્યા છે, ખાલી હાથે ન જતા, રૂપિયો બે રૂપિયા
જોઈ શકો છો, કોબરા કિંગ ગેંગ કહેવાય. અને પાટણથી આવી છે સ્પેશિયલ મેળો કરવા.
કુંભ મેળો છે બહેનો
તો આપણે પાટણ વાળા કેટલા આયા છે ખાલી કોમેન્ટ કરતા જાજો.
દેખે છે ઓ ભાઈ,
તો હર હર મહાદેવ મિત્રો. ચલો આપણે ગિરનારના પગથિયા પહોંચી જઈએ હવે.
ગૌ માત માટે છે આ બીમાર ગાયો.
તો મિત્રો આપણે ફાઇનલી પગથિયા પહોંચી જ ગયા. હા, તો જોઈ શકો અહીંયા પણ લાઈન છે પગથિયામાં, જોઈ શકો છો મિત્રો, લાઈન ચાલુ જ છે. આપણે પહોંચવા જાય પગ. તો જોઈ શકો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા. હા, જોઈ શકો મિત્રો,
ભાઈ ને આદમી નહીં.
આપણે ચેકિંગ ચાલુ છે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ટ્રાફિક છે અને આપણે ચેકિંગ ચાલુ છે ને આપણે પગથિયા પહોંચી ગયા મિત્રો. હમણાં બધા મિત્રો પણ અહીંયા આવી ગયા છે, જોઈ શકો છો તમે આગળ લો. ચલો મિત્રો, ઘડીક ચેકિંગ ચાલુ છે આમાં, જોઈ શકો મિત્રો. ચેક જોઈ શકો મિત્રો, ચેકિંગ ચાલુ છે. મિત્રો, આપણે પગથિયા પહોંચી જ ગયા છે ને હવે ધીમે ધીમે શરૂઆત કરવાની. મિત્રો, પબ્લિક એ પણ ઘણી છે, જોઈ શકો છો મિત્રો. ફાઇનલી આપણે પગથિયે પહોંચી જ ગયા છે અને આ છે પગથિયા, નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવાના છે. હર હર ભોલે મહારાજ. જોઈ શકો છો, આપણે શરૂઆત કરી દીધી છે મિત્રો અહીંયાથી પગથિયા ચડવાની. તો જોઈ શકો મિત્રો તમે, હજી મિત્રો આમાં ગણવામાં તો બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અને આપણે સીધા ગિરનાર ઉપર જ જવાનું છે. મિત્રો, ટ્રાફિક તો ઘણી છે, તમે જોઈ શકો છો આગળ, કારણ કે ટ્રાફિકમાં આપણે ચડવું તો થોડું અઘરું પડી જાય મિત્રો આપણને. તો મિત્રો બધા વ્લોગમાં બન્યા રહો મિત્રો. આપણે ગિરનાર ઉપર ચડીએ છે અને શરૂઆત કરી દીધી છે. અને આપણે કોબરા કિંગના પાંચ માણસો ઉડન ખટોલામાં આવે ને પાંચ માણસો ચડીને આવે છે. ટોટલ દસ માણસો છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણે ભાઈઓએ ધીમે ધીમે ચાલુ કરી દીધું છે ને મુકેશભાઈ બ્લોગરે પણ બ્લોગિંગ ચાલુ કરી દીધું છે.
બજાર છે હજુ ઉપર હો.
જોઈ શકો મિત્રો,
પહેલી વખત ચડો છે.
શરૂઆત કરી દીધી છે આપણે ચડવાની.
હોવે.
ટ્રાફિક તો છે મિત્રો, જોઈ શકો મિત્રો. દત્ત મંદિર બી આવી ગયું છે, એ તો હાવ નજીક જ છે. જોઈ શકો મિત્રો, આપણે અહીંયાથી હજી ઘણું ઉપર જવાનું છે ને લગભગ ઉપર જઈને આવતા રાતના બે વાગ્યા છે અમારે.
વિડીયોમાં બનાવ્યો.
અને ત્યાં સુધી મિત્રો તમે વિડીયોમાં બન્યા રહો, જોઈ શકો છો. અને અમે માણી રહ્યા ગુજરાતના ફર્સ્ટ નંબરનો મેળો મહાશિવરાત્રી.
ભાગ સીડા હતા હજી.
તો પણ તમે પણ પાટણવાળા કેટલા આવેલા હો એ પણ મને જણાવજો કોમેન્ટમાં. અને તો મિત્રો આપણે ફાઇનલી ગિરનાર ચડવાનું ચાલુ કરી જ દીધું છે. અને મિત્રો થોડાક પગથિયા આપણે ચડી અને જોઈ શકો છો બેઠા હો, થોડાક પગથિયા ચડી અને સામે વાંદરા છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. આવી ગયા બધા અને હવે આપણે અહીંયાથી આગળ જઈએ છે.
હાલો હાલો ગિરનાર.
જોઈ શકો મિત્રો તમે.
અલે તું આવી ગયો.
હા, ફાઇનલ મિત્રો તમે જુઓ ગિરનાર ઉપર.
તમને તો મેં જોયેલા ચાક. હે, તમને તો ચાક જોયેલા, યુટ્યુબમાં જોયા હતા ને તમારે.
હા ભયા, ચોકણ જોયા હશે તમે? યુટ્યુબમાં જોયા હતા?
તમે તમે તો ઓલા બ્લોગ બનાવી જ ને, તમે ઓલા સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ બોલો જ ને.
હઈ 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 પોતે સબસ્ક્રાઇબ.
અમે એક બાજુ બેન ખાઈ લાલ સાનમનો.
સરપ્રાઈઝ
તો મિત્રો જુઓ તમે, આપણા બધા ભાઈઓ આપણી મસ્તી કરે છે,
ભક્તો કે
હા,
આપણા ભક્તો આ બધા જુઓ મિત્રો.
આ બતાય
આ જુઓ આ બીજા ભક્તો જેવા બેઠા છે.
ભાઈ લાવ્યો નાખો અમને.
હમણાં મારે
તારા બા ફોન લઈને જતા રે.
શું
આ જો, આ જો,
ફોટો પાડો તો ને લે કરો.
જો ભાઈ,
એ ઓલા બાપુ દેખાય.
અહીંયા વિડીયો ઉતારવા ના પડે. જોઈ શકો મિત્રો,
મમરા.
જો મિત્રો હજી પહાડ બહુ ઊંચો છે ગિરનાર પર્વત, અને આપણે આગળ ઘણું હજી ઊંચું ચડવાનું છે. તમે જોઈ શકો મિત્રો, અત્યારથી તો આપણે પગથિયા આવી ગયા, પગથિયા એટલે થાચી ગયા અત્યારથી જ. હજી તો આપણે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવા. મિત્રો ઉપર તમે જોઈ શકો છો સેવા. હા હા લે લે. જો મિત્રો વાંદરા ધરી ગયા, ધરી ગયા ભાઈ, ધરી ગયા લાગે.
એવું લાગે, કંટાળ્યા લાગે હવે કે આમને બસ નાખે નહીં.
નહીં લે
આગળ આ રે તારી લા બધા.
બેઠા હે. જો મિત્રો તમે આ બધા બેઠા છે, થાચી થાચી હજી પાંચસો પગથિયા નહીં ચડ્યા તો બેસી ગયા હક્કા.
આ વાંદરાની સેવા કરવા માટે.
અને જો મિત્રો આ વાંદરા માટે સેવા માટે બિસ્કિટ લીધા, પણ વાંદરા ના પડે કે અમારે હવે નહીં ખાવ, ધરાઈ ગયા અમે. એમાં આ ભાઈ હતા, તમે આગલા વિડીયોમાં જોયું કે આખા વાંદરાના મોઢા સુધી જવા દીધું બિસ્કિટ, તોય ના ખાધું.
આમ મારવું ફરી જાય, આમ આમ કરી આમ આમ
તમે જોઈ શકો મિત્રો હજી ગિરનાર ઘણો ઊંચો છે અને પાંચસો પગથિયા જ બેસી ગયા. તો મિત્રો આપણે ફાઇનલી અડધે તો પહોંચી ગયા, અડધું તો ના કહેવાય પણ ઘણા ખરા પહોંચવા આવ્યા આપણે. જોઈ શકો તમે, જોઈ શકો મિત્રો ગિરનાર કેટલું આપણે ઉપર ચડ્યા હા, અને હજી ઉપર બાકી છે. આ પથ્થર છે, મિત્રો, આપણે આટલું ચડવામાં તો આપણે હાવ થાકી જાય એમ કે આવી રહ્યા. પાછું મિત્રો આપણને ગરમી ઘણી ખરી નડે છે ચડવામાં, એટલે પણ મિત્રો ચડી જાવું એ ફાઇનલ છે. સાંજે સાત વાગ્યા સુધી તો ચડી જ જાવ મિત્રો. તમે જોઈ શકો છો પગથિયા, ઉપરથી પબ્લિક પણ આવે મિત્રો. અને આપણે હજી ચડીએ છે, તમે જોઈ શકો છો મિત્રો આપણે ક્યાં પહોંચ્યા. હજી લગભગ અડધું નહીં થયું આપણે પહોંચવામાં.
જે તો આમ ખબર ગોળ ભમી ભમી બેસું જવું પડે.
એ તો મને ખબર છે.
ચલો મિત્રો બન્યા રહો આપણા આગળ વિડીયોમાં, હું તમને બતાવું. આપણી હારે ખાલી કોબરા કિંગના એક બળવંત ભાઈ જ રહ્યા છે. જોઈ શકો મિત્રો, ચડવામાં ઘણું કાઠું પડે છે તડકાનું. મિત્રો આ રીતની ઉપર કેબિન હોય ને મિત્રો, આપણે એક પચાસ રૂપિયાની બોટલ પાણીની લીધી હતી જે ઉપરથી
તો બાટલો લઈ જાય તો પાણી ભરને તો કહેતા નહીં.
જોઈ શકો મિત્રો, પરસેવો પરસેવો થઈ ગયા. હા, અને આપણે મિત્રો પેન્ટ પણ ફિટિંગ જ પહેર્યો હતો, એટલે ઘણું આપણને કાઠું પડે છે. જોઈ શકો તમે આપણે મિત્રો, મિત્રો આપણે લગભગ પચીસો પગથિયા ચડ્યા હજી તો. જો મિત્રો અહીંયા મિત્રો લખેલ છે પચીસો જ પગથિયા હજી આપણે ચડ્યા. હા, અને મિત્રો ઉપરથી જુઓ સ્વર્ગ જેવું લાગે છે જુનાગઢ. તમે જુનાગઢ જોઈ શકો છો. આપણી કોબરા કિંગ ગેંગ આગળ જતી રહી, અમે બંને જણા જ પાછળ રહી ગયા અને અમે શાંતિથી ચડવા વાળા માણસો હો. તો ચલો મિત્રો બન્યા રહો તમે અમારા બ્લોગમાં. તો મિત્રો આપણે ફાઇનલી અંબાજી પહોંચવા જ થયા. હા, અને આપણે ઘણા ખરા પગથિયા ચડી અને બેઠા, એટલે આપણે ચાય હો પગથિયા ચડીને બેસતા આવ્યા. હા, હો હોય ત્રણ કલાક તો મિત્રો આપણે થઈ જઈએ ચડવામાં, ને હજી તો બીજું અડધું ઓલી બાજુ બાકી છે, તો મિનિમમ સાત આઠ તો વાગી જ જાય. આપણે અમે અંબાજી પહોંચવા જઈએ છે, બાકી આપણી ટીમ આખી આગળ જતી રહી છે. જોઈ શકો મિત્રો. અને મિત્રો હું તો એટલો થાક્યો હું કે પગથિયા ઉપર જ બેસી ગયો હું.
તમે જોઈ શકો મિત્રો નીચેનું દ્રશ્ય, પણ મિત્રો દેખાતું નહીં ધુમ્મસના લીધે થઈ. અને જોઈ શકો મિત્રો પબ્લિક પણ ઘણી છે, ટ્રાફિક પણ ઘણો છે. તમને બતાવું હું, ટ્રાફિક પણ ઘણું છે અહીંયા. તો મિત્રો તમારે કોણ કોણ આપણા પાટણમાંથી આવ્યા છે એ કોમેન્ટ કરજો. અને અહીંયા મિત્રો હવે અંબાજી ઘણું દૂર નહીં, બસ હવે બસો ત્રણસો પગથિયા જ ઉપર છે. બાકી તો આપણે મિત્રો પોકવા જ થયા. હા, તો ચલો મિત્રો બન્યા રહો આપણા વિડીયોમાં. તો મિત્રો આપણે અંબાજી મંદિર પહોંચી જ ગયા. હા, થોડાક જ પગથિયા દૂર છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આ હે મા અંબેનું મંદિર, આપણે પહોંચી જ ગયા જેમ તેમ કરીને. અને આપણા કોબરા કિંગ ગેંગ અંબાજી મંદિરે જ ઊભી છે, જોઈ શકો છો મિત્રો. જય ગિરનારી, કોબરા કિંગ ગેંગ આવી ગઈ છે. તો મિત્રો જોઈ શકો અંબાજી માનો નજારો ખૂબસૂરત. અને હવે આપણે મિત્રો દર્શન કરતા આવીએ. તો મિત્રો બન્યા રહો, બૂટની વર રાખજી. હા હા, તો મિત્રો ચલો આપણે અંદર તમને મંદિર બતાવી દઉં. જોઈ શકો મિત્રો આપણે કોબરા કિંગ ગેંગના માણસો અહીં મળી ગયા છે. આ કોબરા કિંગ ગેંગના માણસો આવી ગયા છે. તો મિત્રો જો મંદિર તમે, મા અંબે માનું મંદિર, અને આ નજારો નીચેનો જોઈ શકો મિત્રો તમે. જો મિત્રો આ ઉડન ખટોલા કે લીપ કે એનું હોય બધું અહીંયા જ ઉતારી દે છે બધાને અંબાજીએ. તો મિત્રો મંદિર તમે જોઈ શકો, અંદર શૂટિંગ ચાલુ છે કે નહીં તો મિત્રો ખબર નહીં, જોઈ શકો. ચલો મિત્રો ડંકો વગાડી દઈએ. જય અંબે માં. મિત્રો આ હે અંબે માનું મંદિર અંદરથી જોઈ શકો છો મિત્રો તમે અંદર. તો મિત્રો અંદર વિડીયો શૂટિંગને તો મનાઈ હતી, એટલા માટે આપણે વિડીયો શૂટિંગ નહીં કરીએ છીએ. ને તો આપણે બહાર જ તમને બતાવી દઈએ મિત્રો મંદિરની અંદર જો ટ્રાફિક કેટલી છે.
ઉપર પણ મિત્રો સાંજનો સમય છે તો પણ એટલી ટ્રાફિક છે. અને અહીંથી હજી આપણે ગુરુ દત્તાત્રેય જવાનું છે મિત્રો. મિત્રો અંદર શૂટિંગ ચાલુ નહોતું, મને માફ કરજો, હું મંદિર અંદરથી ના બતાવી શક્યો. જેટલું શૂટિંગ થયું એટલું મેં કર્યું મારાથી, પણ અંદર વિડીયો શૂટિંગ કરવાની સખ્ત મનાઈ છે, ફોટા પાડવાની બી મનાઈ છે, એટલા માટે મિત્રો આપણે એ નહીં કર્યું. અને મિત્રો જોઈ શકો તમે આપણે આ મંદિરનો નજારો. જો મિત્રો આપણે કોબરા કિંગ ગેંગ ઊભા છે. જો હજી ટ્રાફિક તો ઘણી છે મિત્રો આવવા જવા વાળાની, જોઈ શકો મિત્રો. તો મિત્રો આપણે અંબાજી દર્શન કરી અને આગળ નીકળી ગયા હા, અને આગળ આપણે ગુરુ દત્તાત્રેય જઈએ છે, જ્યાં ચડવાનું ચાલુ કર્યું છે. આપણે ધીમે ધીમે નાસ્તો કરીને, નાસ્તો કર્યો પણ પાણી ના પીધું કહો, કારણ કે ચાર્જ એનો હતો પચાસ રૂપિયા ને નાસ્તાના બે બે સમોસાના સો રૂપિયા લીધા, તો કોઈ પાણી પીવાની ઈચ્છા ચોઈ થાય કે પચાસ અલગ થાય. એટલે આવું અમારી હાલત થઈ જેવી રીતે કે કિસ્મતમાં આવે પોંદડું અને લાફો મારે વાંદરું એવું થઈને પડ્યું હતું. એટલા માટે મિત્રો અમે કોઈ પાણી નહીં પીધું ને હવે આગળ ચોક પરબ ગોતી હારા બધાય.
પાણી વગર ના હે બધા આ તો એઠા મોઢે હેડે હતા રહ્યો.
તો તમે જોઈ શકો આપણે દત્તાત્રેય જતા જતા પાણીની પરબ ક્યાંક આવે તો મજા આવશે.
સો રૂપિયાના ત્રણ સમોસા. ભાઈ શું કહો, મજા ને?
તમે જોઈ શકો આપણે હજી ચડવાનું ચાલુ જ છે અને આપણી કોક કોબરા કિંગ ગેંગ જાય જ છે. જોઈ શકો મિત્રો ઘણી ખરી પબ્લિક ઘણી ખરી છે. ટ્રાફિક સાંજ છે તો પણ ઘણી ટ્રાફિક છે. અને મિત્રો જોઈ શકો તમે નીચેનો નજારો, સ્વર્ગથી કઈ કમ નજારો નહીં મિત્રો નીચેનો. અને સામે મિત્રો અંબાજી મંદિરથી આપણે દર્શન કરીને નીકળી ગયા અને આગળ જ આપણે જઈએ છે. તો તમે આપણા મુકેશભાઈ બ્લોગરની આગળ નીકળી ગયા તો આપણે ધીમે ધીમે તો જાવું તો જોશે. મિત્રો લગભગ આપણે રાતે ઉતરતા બારેક વાગી જાહે, એટલા વાગે આપણે ઉતરશું, કારણ કે હજી ગુરુ દત્તાત્રેય પોક્યા નહીં. જોઈ શકો મિત્રો ઉપર પણ સ્ટોલ છે. અને મિત્રો જોયા જેવી વાત એ છે કે અહીંયા સ્ટોલમાં બધી વસ્તુ સામાન પોકાડવો તો ખરો ને એમને, એટલા માટે તો આટલો બધો ભાવ છે. તમે મિત્રો જોઈ શકો સ્વર્ગ.
જીવતું સ્વર્ગ કહેવાય. ગિરનાર આવવું પડે જોવા માટે અને પગથિયા ચડવા પડે આ સ્વર્ગ જોવા માટે, ત્યારે તમને મજા આવશે. હા, જોઈ શકો છો. હા, લ્યો લ્યો. જુઓ મિત્રો, તમે આગળ આપણે જોઈ શકો, આપણે બળવંતભાઈ ઠાકોર આપણે હારે જ છે. આપણે શરૂઆત કરી ત્યારથી જ અમે બંને હારે નારે, કારણ કે આગળ પાછળ તો થતા હતા માણસો, પણ અમે બંને તો હારે જ છીએ. અને અહીંયા મિત્રો એવી મજા આવે છે ને, જેમ કે સ્વર્ગમાં આવી ગયા હોય આપણે. અને ગુજરાતનો સ્વર્ગ એટલે ગિરનાર, એમાં જે ચડીને આવે ને એનો તો બહુ મજા આવે આ જગ્યા ઉપર. ફૂલ ઠંડી હવા તમે જોઈ શકો છો. આગળ પણ ઘણી ટ્રાફિક છે. અને આપણા જિજ્ઞેશભાઈ તો એટલી બધી ઉતાવળ છે ને એમને ચડવાની કે વાત જ ના પૂછશો.
થોડાક થોડાક દેતા ઉપર તમે જગ્યા
તો મિત્રો ચલો બન્યા રહો આપણા વ્લોગમાં, આગળ મળીએ.
હા, હવે તો મોય પછી ટ્રાફિક.
તો મિત્રો આપણે જુનાગઢ ગિરનાર ચડીને હવે ઉતરીએ છે, તમે જોઈ શકો છો. અને હવે જુનાગઢનો નજારો બહુ ખૂબસૂરત દેખાય છે. જો મિત્રો અમે બધા ફ્રેન્ડ સર્કલ છીએ.
હું પણ ભક્ત છું. જય ગિરનાર.
જોઈ શકો મિત્રો, ભક્તો ઘણા છે અહીંયા. અને
ચેનલનું નામ બોલી જા.
VADHIYARI THAKOR. જોઈ શકો મિત્રો રાતનો નજારો જુનાગઢનો, તમને હું ઝૂમ કરીને બતાવું. જો મિત્રો શું નજારો આવે છે, અને સ્વર્ગથી કોઈ ઓછું નથી. અહીંયા અમે ઊભા, અહીંયા એટલો ઠંડો મસ્ત પવન આવે છે, બહુ મજા આવે મિત્રો. એસી પણ અહીંયા નકામી પડે એવી મજા આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા અમને ખૂબ મજા આવે છે. અને તો મિત્રો આપણે આખો ગિરનાર ચડી અને ઉતરી ગયા અને ફાઇનલી આપણું ફ્રેન્ડ સર્કલ છે, એમાં આપણા બે મિત્રો હવે આપણાથી અલગ પડવાના છે અને હું પણ બધા મિત્રોથી અલગ પડવાનો હોઉં મિત્રો. તો આપણે આ મુકેશભાઈ વ્લોગર છે ને, આપણો અવાજ આવો બેહી ગયો છે, જય ગિરનારી જય ગિરનારી કરી કરી. અને તમે જોઈ શકો છો મિત્રો, આ રાતે ઘણા બધા ચડવા વાળા હોય છે અને આપણા બળવંતભાઈ છે. જો મિત્રો હવે આપણે મિત્રો મેળામાંથી થોડું ઘણું લઈ અને જઈએ અને જય ગિરનારી કરીએ તાર. તો મિત્રો ચલો હું તમને મેળો બતાવું થોડોક રાતનો સીન, દિવસનો તો મેં લીધો છે, તમને રાતનો પણ બતાવી દઉં. તો જોઈ શકો મિત્રો રાતે પણ પબ્લિક એવી જ છે, એ તમે નહીં વિચાર્યું હોય.
આ સાઈડ થોડુંક દેખાડ.
આ મિત્રો જોઈ શકો હો, આ માળાયું છે, બધા જય ગિરનારી વાળાની જ છે. જોઈ શકો મિત્રો, આ બજાર ભરાય છે.
ઢીંગલા લેવાય તો વી આવજો.
હા જો, આ મારે મેં આ લેલી નોની ઢીંગલી તને બહુ ગમતી, પણ હવે લેવી નહીં, ગમાડવા વાળી જ નથી કોઈ. મિત્રો જોઈ શકો મિત્રો, તમને આપણે કાયદેસર આખો ગિરનાર ચડીને આયા. હા, અને આપણું આ ફ્રેન્ડ સર્કલ છે જે કોબરા કિંગ કહેવાય છે. જો મિત્રો જોઈ શકો મિત્રો બધાને. અલ્યા અવાજ બેસી ગયો તો હાવ. જો મિત્રો, આ આપણી મસ્તી કરે મુકેશ બ્લોગર. તો મિત્રો બે ચાર સબસ્ક્રાઈબ એના ઘટાડજો.
જીગા ભાઈ ની એક અમારે કુંડલી ખોવાઈ ગઈ કે ને.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો ચેનલમાં નવા હોય.
અને અમાર જીગા ભાઈને શું થયું હે દેવ?
બહુ દુખતા હે. વાહ વાહ જીગા વાહ.
જો મિત્રો, બધા મિત્રો પાણી પીવે છે અહીંયા નીચે આવીને. તો ચલો મિત્રો, હવે આપણા બ્લોગને અલ્પ વિરામ આપીએ. જય ગિરનારી. હાલો.